હા.
જય માતાજી, સીતારામ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો મજામાં જ હશો. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો થઈ છે ખોડિયાર જયંતિ, તો બધા મિત્રોને હેપી ખોડિયાર જયંતિ. અને આપણે જવાનું છે હવે ખોડિયાર મંદિરે દર્શન કરવા. તો તુષાર વિપુલભાઈ ગયેલા ને, હા, તો તુષારભાઈ લઈને આવી ગયા છે અને હવે તૈયાર થઈ ગયા છે. એટલે જો ટોપી બોપી પહેરી દીધી. તો ચલો જઈએ.
સાયકલ પર બેહાડી લે નશાયો ફટાફટ.
હા, ઓ તારી ડબલ ડબલ પહેર્યો છે. તો ચલો, દોઢ થઈ ગયો છે, જઈએ.
ઠંડી ના લાગે. ભાઈ, માથું આ ચાલશે.
હા, માડી આપણે ખાવા બેઠી છે સીતાર બધી રહી. તો ચલો મંદિરે જઈ આવીએ, દર્શન કરી આવીએ માતાજીનો.
બાય બાય. ચલો જઈએ.
લો તુષારભાઈ, વિપુલભાઈ, લો ચાલો. દાદા શું કરે છે?
મમ્મી. તુષાર, તુષાર, ફટાફટ ચાલ.
રાખે
આખ્યાન બાખ્યાન રાખે મકો ના એમ.
રાખે, પણ તમે પા મારવા જવા રમણે ચડો છો.
પેલી વખત ખબર છે હું રીહોઈલો.
તો ગાઈસ, આપણે આ રોજનું લાગ્યું છે, ફાટક આવીએ ને એટલે ફાટક બંધ જ હોય. જો અત્યારે બંધ બંધ છે.
ભાગ્યે જ કોક દાડા ખુલ્લી હોય, બાકી તો બંધ જ હોય.
હે,
ભાગ્યે જ કોક દાડા ખુલ્લી હોય, બંધ જ હોય.
ઉતાવળમાં જવાનું હોય ને તોય આપણે અહીંયા આવીને તો મોડું થઈ જ જાય છે.
હમ હમ
અને ઉતારો હોય ને તને જ બંધ હોય.
ફાટક બંધ,
હમ.
હા, નહીંતર ખુલ્લી હોય. હે, પણ આપણે તો રોજનું લાગ્યું, ફાટક બંધ જ હોય, જ્યાં ના આવે ત્યાંને ફાટક બંધ.
હા,
રેલગાડી આવતી હોય ને, ટ્રેન આવતી એટલે બંધ રાખે.
તો ફાઇનલી મિત્રો, અડધો કલાક ઊભા રહ્યો ને ત્યાં ગાડી આવી ગઈ. જો નહીં,
પેસેન્જર રેલગાડી, પેસેન્જર છે.
પેસેન્જર રેલગાડી છે,
ઇલેક્ટ્રિક. આમાં એકવાર આપણે બેસી ગયેલા. આવી નથી આમાં
ગાડી આવતી હશે તો. જેમ કે હવે ડબલ ગાડીની પાટો થઈ ગયો છે ને એટલે વધારે વાર લાગે છે.
ડબલ લાઈન થઈ જાય, ડબલ.
પહેલાં સિંગલ હતું
આમ ગઈ તો કદાચ કોમડી કદાચ આવતી હશે બીજી.
નહીં, પહેલાં સિંગલ પટ્ટો હતો ને તે ખુલી જતી તૈયારી, પણ અત્યારે તો કદી એક ઓમથી આવતી હશે તો વળી વધારે મોડું થઈ જાય.
તો પહોંચશે ને તો ગાડી કઈ ગાડી રે. હા, ગાડી પહોંચશે તાના ખુલશે.
મારે આમ શું કરવા મેં લીધેલા.
બસ પ્રસાદ તો પ્રસાદ જ નહીં. ચાલે, બંધ કરી દીધી.
લાડવા લઈને આ બધા મેલવા આવે છે. આ સોત્રી લઈને નીલું રમે છે. દેવો હો આગળ થઈ ગયો જો.
આ છત્રી.
તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે ક્યાં? તુષારભાઈ દંડો લઈ, ઓ તુષાર, દંડો નાખી દે. જો આ પેલો બધો મેલવા આવેલો ને તે મારી તો લઈને ઊભી રહી ગઈ આખું ટોળું. હો, હવે આપણે જવાનું ઘેર. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ અને તુષારભાઈ ને વિપુલભાઈ બે આ તઈ જમીન આયા ને તોય જો નાસ્તા પાણી કરે છે અને ટીવી ચાલુ છે. અને તાર પપ્પા કઈ શું કરે? મસાલો ખાવા તો નહીં ઉભા રહી ગયા? ગાડી કશું કરે છે? નહીં બોલાવતી, નહીં બોલાવતી, નહીં બોલાવતી, બોલાવતી નહીં. ગાડીના રિપેરિંગ કરે છે સર્વિસ. દાદા દરસ બાજુ દહીંનો પતી ગયો એવું લાગે. તારો જમવા જવાનું છે ને માલવણ? માથું માથું હરી દો તા. હોરવા દાદા, હોરવી દો, હોરવી દો. હજુ તો બહુ વાર છે, પણ મોડા જવાનું.